આરટીઈમાં પ્રવેશ મેળવવા માટે સુરતમાં કેટલાક વાલીઓ દ્વારા એવી તરકીબો અજમાવવામાં આવી છે કે જેને સાંભળીને તમે પણ આશ્ચર્યમાં મુકાઈ જશો. આરટીઈમાં મહત્વનો કાગળ આવકનો દાખલો છે, જેમાં વાલીઓની વાર્ષિક આવકનો ઉલ્લેખ હોય છે. આરટીઈ હેઠળ પ્રવેશ મેળવવા માટે કેટલાક વાલીઓના કારણે સો જેટલા વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કરવામાં આવ્યા છે. ગુજરાતમાં પ્રથમ વખત ચાલુ શૈક્ષણિક વર્ષમાં આરટીઈ હેઠળ વિદ્યાર્થીઓને એડમિશન અપાયા બાદ કાર્યવાહી કરવામાં આવી છે. સુરતની સાત શાળાઓમાંથી જે સો જેટલા વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કરી દેવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા ખોટા દસ્તાવેજી પુરાવા રજૂ કરીને એડમિશન લેવામાં આવ્યા હતા, જેની તપાસના અંતે કાર્યવાહી કરવામાં આવી છે. આરટીઈ હેઠળ શાળાઓમાં પ્રવેશ મેળવવા માટે કેટલાક વાલીઓ દ્વારા ગેરરીતિ કરવામાં આવી હતી. સ્ક્રીનિંગ બાદ હાલ સોથી વધુ આરટીઈ હેઠળ પ્રવેશ મેળવનાર આવા વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કરવામાં આવ્યા છે. જોકે આ વાલીઓએ કાગળ પર પોતાની આવક ઓછી બતાવી હતી, પરંતુ વાસ્તવમાં તેમની આવક નિયમ કરતાં વધુ હતી. સ્કૂલમાં કર્મચારીઓ દ્વારા ફિલ્ડ વિઝિટ કરીને આ માહિતી મેળવાય છે, પણ કેટલાક વાલીઓ એવા પણ છે જે એડમિશન મેળવવા માટે કાગળ સાથે પણ છેડછાડ કરી રહ્યા છે.
હાલમાં આ પ્રોસેસ શરૂ છે, પરંતુ સો કરતાં વધુ પ્રવેશ જે છે હાલ અત્યાર સુધીમાં રદ કરવામાં આવ્યા છે, જે અંગેની કાર્યવાહી થઈ ચૂકી છે. પરંતુ હજી જે શાળાઓએ ફાઇલો જમા કરાવી છે એના હિયરિંગ હાલમાં શરૂ છે, જેના પુરાવાના આધારે હિયરિંગના બાદ ચકાસણી કરતા, ડોક્યુમેન્ટની એની ચકાસણી કરતા, વાલીઓ સાથે રૂબરૂ હિયરિંગ કરતા જાણવા મળશે તો એ વાલીઓના એડમિશન રદ કરવામાં આવશે.
રદ કરવાનું કારણ શું શું સામે આવ્યું છે?
રદ કરવાના કારણોની અંદર વાલીઓની આવક જે એના આવકનું પ્રમાણપત્ર આપ્યું એના કરતાં વધુ જાણવા મળી છે. વાલી સ્વીકારે છે કે મારી આવક આટલી છે, માસિક આવક એટલી છે, મારા પત્નીની આવક એટલી છે, એટલે કુટુંબની વાર્ષિક આવક જે છે એ બતાવેલી છે એના કરતાં વધુ જોવા મળે છે, જેના આધાર પર વાલીઓના એડમિશન રદ કરવામાં આવે છે. જેની અંદર એવું પણ જાણવા મળ્યું છે કે ઘણા વાલીઓ જે છે ફોરેન ટ્રીપ પણ કરી આવ્યા હોય છે, પચાસ પચાસ લાખની લોન પણ લીધેલી હોય છે, ઝીંગાના તળાવો પણ હોય છે. એટલે મારે તો એમ કહીએ કે જે વાલીઓની આવક વધુ છે પરંતુ ખોટા આવકના પ્રમાણપત્રો મેળવી અને પ્રવેશ લીધેલો હોય છે તે વાલીઓની આવકના આધાર પર એનું એડમિશન રદ કરીએ છીએ.
શાળાઓમાંથી ફરિયાદ આવતા જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી હતી, જેમાં જુદી જુદી શાળાઓમાં આરટીઈ અંતર્ગત પ્રવેશ મેળવનાર વાલીઓનું હિયરિંગ કરાઈ રહ્યું છે. હિયરિંગમાં વાલીઓના ઇન્કમ ટેક્સ, બેંક ડિટેલ, ઘરની સ્થિતિ વગેરે બાબતોની તપાસ કરાઈ રહી છે. હિયરિંગ દરમિયાન વાલીઓ પાસે કાર, ઝીંગાના તળાવના માલિકો, કરોડો રૂપિયાની લોનો, લાખો રૂપિયાની લોન હપ્તા, કરોડોના બંગલા, લાખો રૂપિયાના આલિશાન ફર્નિચર, લાખોના ઇન્કમટેક્સ રિટર્ન ભરતા પણ મળી આવ્યું છે. Bureau report, G ten news.